વિકી, ચાલ વિકી, આપણે નીકળીએ છીએ. મારી બૂમો સંભળાતી નથી.
મમ્મી, મારે લેસન કરવાનું છે. કાલે મારે સાયન્સનું પેપર છે.
ઠીક છે, હું દાદા દાદીને કહી દઈશ, પણ એ બહુ નારાજ થશે.
એ સમજી જશે, વાંધો નહીં આવે.
મને પણ એવું જ લાગે છે.
રાજુ, રાજુ!
અરે, શું છે વિકી?
મારા મમ્મી પપ્પા બહાર ગયા છે. ચાલ રમીએ. તારું બેટ લઈ લે. કમ ઓન, ચાલ ગ્રાઉન્ડ પર જઈએ.
તારા મમ્મી પપ્પા ક્યાં ગયા છે?
મારા દાદા દાદીને ત્યાં.
તો તું કેમ ન ગયો?
અરે, એ લોકો બોર છે. મને આખો વખત સલાહ આપે છે. મમ્મી પપ્પા પણ મને સલાહ જ આપ્યા કરતા હોય છે. જ્યારે એ લોકો સાથે ન હોય ત્યારે મને મજા પડે છે. આઉચ! મારો પગ!
ઓ નો! અરે, લોહી નીકળે છે અને સૂજી ગયું છે. હવે શું કરીશું?
ચાલ ઘરે જઈએ.
તારા મમ્મી પાપાને બોલાવવા જોઈએ.
ના, હું એમને નહીં કહી શકું. મેં એમને કીધું હતું હું લેસન કરીશ.
આપણને હેલ્પની જરૂર છે. શું કરવું એમને ખબર પડશે.
ભલે, કર એમને કોલ.
હેલો અંકલ, રાજુ બોલું છું.
રાજુ, શું થયું?
વિકીને ઘૂંટીમાં વાગ્યું છે. અમે શું કરીએ?
ચિંતા નહીં કર, અમે લોકો હમણાં જ આવ્યા.
તેઓ આવે છે.
જોવા દે મને. હમ, શું તું તારો પગ ઉપર નીચે હલાવી શકે છે? લાગે છે પગ મચકોડાયો છે. ચાલ, તને ડોક્ટર પાસે લઈ જાઉં છું. હાલ સોજો ઘટાડવા માટે એના ઉપર આપણે થોડો બરફ ઘસીએ, ઠીક છે?
તોફાની બારકસ, મમ્મી પપ્પા બહાર જાય એની રાહ જોઈને બેઠો તો ને?
ના દાદી, આઈ એમ સોરી.
તું ગમે તે કરે તો પણ અમે તારી સંભાળ રાખશું.
હા દાદી, thank you.
એ દિવસે વિકી કયો મહત્વનો પાઠ ભણ્યો?